નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે Gujarat Kheti News ચેનલમાં. આજે આપણે જોવાના છીએ જીરુના કાલના ભાવ અને આજના ભાવ, એટલે કે તારીખ બે અને ત્રણ, બંને તારીખમાં કેટલો તફાવત રહ્યો અને કેટલો વધારો થયો તથા કેટલો ઘટાડો થયો તે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ, જેથી આપણને ખ્યાલ આવે કે આ બે તારીખમાં કેટલો ભાવ ઉપર ગયો અને નીચે આવ્યો. વાત કરીએ અમરેલીની તો એકતાલીસો વીસથી ચુમ્માલીસો પંચ્યાસી ભાવ હતો. કાલે એકતાલીસો વીસ હતો, આજે ચુમ્માલીસો પંચ્યાસી, ત્રણસો ને પાસઠ રૂપિયા ભાવ વધારો હતો. ઊંઝામાં સુડતાલીસો અગિયારથી ચાર હજાર છસો પંચ્યાસી, છવ્વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ગોંડલમાં ચાર હજાર પાંચસો અગિયારથી ચાર હજાર પાંચસો એકસઠ, પચાસ રૂપિયાનો વધારો. બોટાદ ચાર હજાર ચારસો સાહીઠથી ચાર હજાર ચારસો પાસઠ, રૂપિયા પાંચનો વધારો. જ્યારે રાજકોટમાં ચાર હજાર ચારસો નવથી ચાર હજાર ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ હતો, સત્તોતેર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. અહીંથી આપણને ખબર પડે છે કે અમરેલીમાં રૂપિયા ત્રણસો ને પાસઠ રૂપિયાનો એક જ દિવસમાં વધારો જોવા મળ્યો. જ્યારે ત્યાર પછીની વાત કરીએ કે ઊંઝાની અંદર, તો ઊંઝામાં ભાવ વધવાની જગ્યાએ ભાવ ઘટ્યા છે આ એક દિવસમાં, એટલે કે અમરેલીમાં માર્કેટ સારું રહ્યું એમ કહી શકાય. તો આવો જ માહિતી મેળવવા માટે Gujarat Kheti News ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને અવશ્ય લાઇક કરો અને અન્ય મિત્રો સાથે શેર કરો. Thank you.